નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જનોડ એકડા વિશા ખડાયતા મહિલા મંડળના યુવા પ્રમુખ શ્વેતા શાહના અધ્યક્ષ સ્થાને એમના પહેલા પ્રોગ્રામમાં એક નવતર પ્રયાસ કર્યો, જેમાં ભૂતપૂર્વ પ્રમુખોનું વાજ વાગતા ગાજતા સ્વાગત કરી સન્માનિત કર્યા, તેમજ મંડળના સિત્તેર વર્ષથી ઉપરના દરેક વડીલોને સન્માનિત કર્યા. યુવા પ્રમુખનું માનવું છે કે વડીલના આશીર્વાદ સર્વોપરી હોય છે અને વડીલ છે તો વારસો છે. તેની સાથે ભજન, કીર્તન અને દોડની પ્રતિયોગિતા રાખવામાં આવી. વિજેતાઓને ટ્રોફી અને ભાગ લેનારને દરેક વૈષ્ણવને ભેટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. તેમજ દાન એકાદશી નિમિત્તે દરેક વૈષ્ણવને તુલસીના છોડનું વિતરણ કરવામાં આવ્યું.
બેન, દાન એકાદશીનો પ્રોગ્રામ રાખેલો છે. જનોડ એકડા મહિલા મંડળ પ્રમુખ શ્વેતાબેન નવા ચૂંટાયેલા, એમનો નવો પ્રોગ્રામ ચાલુ થયો છે. દાન એકાદશીનો પ્રોગ્રામ છે એમનો. વર્ષા ગાંધી.
દાન એકાદશીના પાવન પર્વ તહેવાર અમારા માટે તો તહેવાર જ કહી શકાય કે અગિયારસનો દિવસ છે અને દાન એકાદશી નિમિત્તે આપણે એક આજે વય વંદના એટલે સિત્તેર વર્ષથી ઉપરના દરેકે દરેક વડીલનું સન્માન કરવાનું અને એની સાથે સાથે જનોડ એકડા વિશા ખડાયતા મહિલા મંડળના જેટલા પણ પૂર્વ પ્રમુખો છે એનું પણ આપણે વાજતે ગાજતે સન્માન કરવાનો કાર્યક્રમ રાખ્યો હતો. તેની સાથે સાથે અગિયારસ છે તો આપણે ભજન કીર્તન અને દોડના કોમ્પિટિશનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જે મારા પ્રમુખ પદનો આ પહેલો જ પ્રોગ્રામ છે, એટલે મારી એક એવી ઈચ્છા હતી કે પ્રોગ્રામની શરૂઆત વડીલોના આશીર્વાદથી જ થાય, કેમ કે વડીલ છે તો વારસો છે. એટલે બસ આ કાર્યક્રમનું આયોજન આજે કરવામાં આવ્યું હતું. મારું નામ શ્વેતા શાહ, જનોડ એકડા વિશા ખડાયતા મહિલા મંડળના પ્રમુખ.